સરકારી શાળામાં હવે શિક્ષણની ગુણવત્તામાં સુધારા સાથે બાળકોને પાયાનું જ્ઞાન પણ આપવામાં આવે છે. વડોદરાની એક સરકારી શાળામાં અત્યારથી જ બાળકોને લોકશાહીના પાઠ શીખવવામાં આવે છે. આ શાળા છે કવિ દુલ્લા કાગ. વડોદરાની આ સરકારી શાળામાં લીડરશીપ ક્વોલિટીના બીજ વિદ્યાર્થીઓમાં રોપવામાં આવે છે. અહીં ચૂંટણીના માધ્યમથી વિદ્યાર્થીઓની કમિટી બનાવવામાં આવે છે અને આ કમિટી જ શાળામાં ચાલતા કાર્યોને નિયંત્રિત કરે છે.
મારી સમિતિ પુસ્તકાલય એટલે કે પુસ્તકાલય છે. મારું કામ હોય છે કે જે બાળકોને લાઇબ્રેરીનો પિરિયડ હોય એટલે તેમને લાઇબ્રેરીમાં લઈ જવા, તેમને પુસ્તક આપી, તેમને અડધો કલાકનો પિરિયડ હોય તો તેમને અડધો કલાક વાંચવા, પછી તેમની પુસ્તક લઈ પાછી તેને રાખવી. અને આ સ્કૂલમાં હું ચોથા ધોરણથી આવી. તેમને જ્યારે લાઇબ્રેરીમાં આવે ને ત્યારે તેમને સૂચના આપવાની કે તેઓ શાંતિથી બેસે, અમે તેમને જે બુક આપે તે શાંતિથી મનમાં વાંચે અને તેના પરથી શું શીખવા મળે તે ક્લાસમાં રજૂ કરવું સારું કહેવાય. અને જો અહીંયા પ્રાર્થના પણ રજૂ કરે તો બી સારું કહેવાય. અને તેમને અઠવાડિયા માટે લેવા માટે એક એક વર્ગખંડની ક્લાસની અલગ અલગ બુક. જ્યારે જવાબદારી સોંપે છે ત્યારે અમને એવું લાગતું હતું કે આ જવાબદારી અમારાથી ના થાય, મેં નીકળી જાઉં. પણ મારા મમ્મી કે ના, નીકળવું નહીં સારું, આપણે હિંમત કરવી જોઈએ. હવે બહુ સારું લાગે છે.
ભાઈ છે. મારી સ્કૂલનું નામ કવિ દુલ્લા કાગ પ્રાથમિક શાળા છે. મેં પ્રાર્થના સમિતિમાં છું. જે પ્રાર્થના સમિતિમાં એટલે જે પ્રાર્થના ખંડમાં આવે છે એમને શૂઝ ઉતારીને એ નિયમ જ છે અમારો. એ પછી જેના પટ્ટા ના પડે એને અમે ક્લાસ મોનિટરને કહીએ છીએ. પછી અમે આજના પ્રાર્થના ધૂન, આજનું ગુલાબ, આજનો કેડીકે સ્ટાર અને ન્યૂઝ, જનરલ નોલેજ સબ શીખાતે. એમાં આજના ગુલાબમાં જે બી બે ચોટલા, યુનિફોર્મ બધું જ કમ્પ્લીટ કરીને છે એને બનાવીએ છીએ. અને આજના દીપકમાં જેનો બર્થડે હોય એને વિશે અમે વિશીસ બી આપીએ છીએ. અને આજના દિન વિશેષમાં જેવી રીતના આજે ગાંધી જયંતિ છે એ રીતના અમે એમને બધે સમજણ બી પાડીએ છીએ કે આવી રીતના અમારો આપણો આઝાદ, આપણો દેશ. હવે જવાબદારીમાં પહેલાં અમને લાગતું હતું થોડું ઇઝી છે, ઇઝી છે. હવે કરતાં થયા છે તો હવે અમને એવું લાગે છે થોડું કઠિન છે, પણ મેં પાર કરી લઈશ એવું તો મારા પર, મને પોતા પર તો મારો.
આમ તો સમાજ વિદ્યાના પુસ્તકની અંદર બાળકો લોકશાહી વિશે ભણતા હોય છે અને આ એક પ્રકારનો એજ્યુકેશનનો પાર્ટ જ છે. બાળકોમાં ભારતીય લોકશાહી શું છે અને કઈ રીતે ઇલેક્શન કરવામાં આવે છે એ જાણવાના હેતુસર આ ઇલેક્શન યોજાતું હોય છે અને બાળકોની અંદર ઇલેક્શનનો એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળતો હોય છે અને આ ઉત્સાહની અંદર બાળકો ખૂબ જ મહત્વપૂર્ણ રીતે પાર્ટિસિપેટ થતા હોય છે અને પોતે જીતીને આવ્યા બાદ પોતાની કમિટીનો રોલ શું હશે, કઈ રીતે વધુ સારું કામ કરી શકાય. જેમ કે ગવર્મેન્ટની અંદર અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે અને ડિપાર્ટમેન્ટની અંદર કયા ડિપાર્ટમેન્ટનું કામ વધુ સારું છે એની દેખરેખ રાખવામાં આવતી હોય છે. એવી જ રીતે આ કમિટીઓની અંદર પણ જે સારું કામ કરતી હોય જે કમિટી, એને અમે પ્રોત્સાહિત પણ કરતા. છેલ્લા 8 વર્ષથી આની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે રિઝલ્ટની વાત કરીએ તો તમે આપ સ્કૂલનું કેમ્પસ કે અન્ય કોઈ પણ વસ્તુ જોશો તો સમગ્ર બધું જ બાળકો જ સંચાલિત કરે છે. એટલે બાળકોનાની અંદર જે લીડરશીપ છે, મેનેજમેન્ટ છે, આ બધા ગુણોનો વિકાસ થયો છે અને સાચા અર્થમાં મૂલ્યવર્ધિત જે ગુણવત્તાયુક્ત શિક્ષણની વાત છે એ સાચા અર્થમાં અહીંયા સાર્થક થતી જોવા.
બાળકો સમિતિના દેખરેખમાં શાળાનું સંચાલન કરે છે. આમ શાળામાં શિક્ષણ સાથે લોકશાહીનું ગણતર થાય છે અને એટલે જ ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી શાળાની આ કામગીરીને આવકારી હતી.